લોકસભા પછી હવે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આપના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ મોડાસાની મુલાકાત લીધી હતી. અરવલ્લી જિલ્લામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ મિશન વિસ્તાર અંતર્ગત કાર્યકર્તાઓ સાથે મહત્વની બેઠક યોજી હતી, જેમાં ખાસ કરીને મોડાસા સર્કિટ હાઉસ ખાતે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી. આપ નેતા ઈસુદાન ગઢવી સહિતના પ્રદેશ નેતાઓની જિલ્લાના કાર્યકરો સાથે ચર્ચા થઈ હતી. આ સમયે ખાસ કરીને પાર્ટીને મજબૂત બનાવવા માટે રણનીતિ કઈ રીતે ઘડવી તેની કવાયત સાથે જિલ્લાના વિવિધ હોદ્દેદારો સાથે ચર્ચા કરવામાં આવી હતી. આ બાબતે ખાસ નિવેદન આપતા જણાવ્યું હતું કે નવસારીના બિલીમોરા પાણી પુરવઠા વિભાગમાં બહાર આવેલ કૌભાંડને લઈ સરકાર સામે સવાલ ઉઠાવ્યા હતા, તો બીજી તરફ આગામી દિવસોમાં ભ્રષ્ટાચાર સામે લડત લડવાનું પણ નિવેદન આપ્યું હતું.
આમ આદમી પાર્ટીના મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત આજે અરવલ્લી જિલ્લામાં પણ આવવાનું થયું છે. અહીંયા પણ તાલુકા, જિલ્લાના, પ્રદેશના પદાધિકારીઓ સાથે મિટિંગ યોજી છે. આગામી ચૂંટણીઓ જે નગરપાલિકાની આવી રહી છે, એ નગરપાલિકામાં કઈ રીતે લોક પ્રશ્નો ઉઠાવવા, લોકોની વચ્ચે કઈ રીતે જવું, એ સહિતના કાર્યક્રમો અને સંગઠન અંતર્ગત રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે. સાથે સાથે મિશન વિસ્તાર જે કાર્યક્રમ છે એ અમે અહીંયા જિલ્લામાં આવ્યા છીએ. જિલ્લાની ટીમ તાલુકામાં જશે, નગરપાલિકામાં જશે અને તાલુકાની ટીમ શહેરમાં જશે, શહેરની ટીમ જશે, તાલુકાની ટીમ ગામડામાં જશે અને શહેરની ટીમ છે એ બૂથમાં અને વોર્ડમાં જશે. એ રીતે સતત એક વર્ષ સુધી આ કાર્યક્રમ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલશે અને એમાં અંદાજે 55,000 બૂથ ઉપર અમે 1થી 5 બૂથ ઇન્ચાર્જો નિયુક્તિ કરવાનો અમારું ટાર્ગેટ છે. સાથે સાથે સંગઠનમાં જરૂરી ફેરફારો, કેટલાક નિષ્ક્રિય કાર્યકર્તાઓને કઈ રીતે સક્રિય કરી શકાય અને જે જવાબદારી જેમના કાર્યકર્તાઓ ઉપર છે એમને કઈ રીતે કઈ દિશામાં કામ કરવું એ સહિતના મુદ્દા ઉપર પણ આજે રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સૈનિકો સ્થાનિક સ્વરાજ્યના જે પ્રશ્નો છે ચૂંટણીઓમાં ઉઠાવશે. એ ગટર, રોડ, પાણી, વીજળી, ભ્રષ્ટાચાર આ સહિતના પ્રશ્નો મુદ્દે આમ આદમી પાર્ટી આગામી સમયમાં ગ્રાઉન્ડ ઉપર પણ ઉતરશે. સરકારી નકલી કચેરીઓ હોય, સરકાર નકલી હોસ્પિટલો હોય, નકલી ડૉક્ટરો હોય, નકલી અધિકારીઓ હોય, નકલી આઈપીએસ આઈએએસ અધિકારીઓ હોય, નકલી પીએમઓ અધિકારીઓ હોય, આ બધું નકલી વડો છે એ ભાજપના રાજમાં ફૂલે ફાલ્યો છે. તમે જુઓ, સરકારી કચેરીઓ નકલી મળે, એટલું નહીં, એમાંથી 30-30, 40-40 કરોડની ગ્રાન્ટ પણ એ નકલી કચેરીઓ થ્રુ ફાળવવામાં આવે. એ કેટલી હદે મને લાગે છે કે આ લૂપહોલ્સ છે, કેના હાથમાં ગુજરાત છે? મને લાગે છે ભૂપેન્દ્રભાઈ જો ગુજરાત ન સંભાળી શકતા હોય તો એમણે રાજીનામું આપીને છોડી દેવું જોઈએ, કારણ કે ગુજરાત કયા હાથમાં છે? તમે આખા રાજ્યના વડા છો અને તમને ખબર નથી કે નકલી કચેરીઓ ચાલી રહી છે ને એનામાં નકલી કચેરીઓ લાખ કરોડો રૂપિયાની ગ્રાન્ટો ત્યાંથી ફાળવાઈ પણ રહી છે. તો અહીંયા અધિકારીઓ નકલી હશે અને સિક્કા નકલી હશે, એની ફાઇલો નકલી હશે અને એક નકલી કચેરી નથી પકડાઈ, ઠેર ઠેર નકલી કચેરીઓ પકડાણી છે. એટલે નકલી સ્કૂલો પકડાય છે, નકલી હોસ્પિટલો પકડાય છે. ભાજપના રાજમાં મને લાગે છે હવે ખાલી નકલી મંત્રી અને મુખ્યમંત્રી જ બાકી રહી ગયા છે.
હાલ મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત પ્રદેશના નેતાઓએ તમામ 33 જિલ્લા અને 8 મહાનગરપાલિકાઓની મુલાકાત પણ કરી હતી અને જણાવ્યું હતું કે અરવલ્લી જિલ્લામાં પકડાયેલ નકલી કચેરી બાબતે હવે બધું નકલીથી જ ચાલે છે. હોસ્પિટલ, અધિકારીઓ, ડોક્ટરો, આઈપીએસ અધિકારીઓ સહિત બધું જ નકલી પકડાયું છે અને હવે ભાજપના રાજમાં ખાલી મંત્રી અને મુખ્યમંત્રી નકલી બાકી છે તેવું નિવેદન આપ્યું હતું. ખાસ કરીને ફાઇલોથી લઈ સિક્કાઓ પણ નકલી બનાવવામાં આવી રહ્યા છે અને સ્કૂલો પણ નકલી પકડાઈ છે તેવું નિવેદન આપ્યું હતું.